સાયટિકાનો પ્રોબ્લેમ તો 3 વર્ષથી છે ને, બાકી ગેસ એસિડિટીની તકલીફ મને 10-12 વર્ષથી છે.
10-12 વર્ષથી ગેસ એસિડિટીની તકલીફ હતી.
અને આ ગેસ્ટ્રોલોજીના ડૉક્ટર ગેસ્ટ્રોલોજીના ડૉક્ટરને બતાવ્યું, એ દવાથી મને થોડીક વાર આરામ મળતો, પાછી મારી તકલીફ એ ને પેટમાં આમ ગડબડ રહેતું, બેચેની, ગભરામણ, ઊંધો ગેસ ચડતો, માથો બહુ પકડાઈ જતો, પડકારા આવતા, પેટમાં બળતરા બહુ, હાથ પગના તળિયા ભરે,
એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા? કે અને સાયટિકામાં શું થતું તમને?
ડાબુ પગ આખું એમને એમ પકડાઈ જતું ને કમરનો વધારે દુખાવો થતો.
અને એના માટે તમે ઓર્થોપેડિક ડૉક્ટરને કહીને બતાવ્યું હતું?
હા, એના બસ એણે બસ એ દવા આપતા, 10 દિવસ 15 દિવસની દવા આપતા અને દવા ગોળી ખાઉં એટલી વાર મને
તો એમણે શું જણાવ્યું હતું? દુખાવો ઓછો રહે. પછી મહેશભાઈ, તમે જ્યારે આપણે અહીંયા હોસ્પિટલમાં બતાવ્યા, આપણે પંચકર્મ સારવાર કરીને આપણે 3-4 મહિના રેગ્યુલર દવા કરી, તો અત્યારે તમને જે છે ગેસ એસિડિટીને સાયટિકામાં 100% ફાયદો થયો,
હા સર, ગેસ એસિડિટીમાં અને સાયટિકાનો જે પ્રોબ્લેમ હતો એને મને 100% ફાયદો મળી ગયો છે.
પાચનમાં પણ સુધારો થયો પહેલાં કરતાં.
હા સર, 100%. પાચનમાં બહુ તકલીફ હતી પહેલાં.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.